જોઈ રહ્યા છો મારી ચેનલ VOICE OF WOMEN. હું સ્ત્રી વર્ષો ઉજવી રહી છું, કારણ કે સ્ત્રીના દિવસો, મહિના કે વર્ષો કશું જ નથી હોતા. સ્ત્રી વગર જીવન હોતું જ નથી, એટલે એ કલ્પના કરવી પણ નકામી છે. પણ આ વીડિયો બનાવ્યો છે મારા કિચનની અંદર. દરેક હાઉસવાઈફ કિચનની અંદર જ હોય છે અને એવી જ કિચનમાં રહેતી મારી હાઉસવાઈફ બહેનોને સાંભળવાનો લાવો તમારે લેવાનો છે. તો ચાલો મળીએ આપણા સુંદર હાઉસવાઈફને.
મારું નામ વર્ષા પંડ્યા. આપણી ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રીનું આગવું સ્થાન છે. સ્ત્રીને મહિલા પણ કહેવામાં આવે છે. મહિલા શબ્દ પોતે જ મહાનતાનો સૂચક છે. મહિલા એટલે મહાન શક્તિશાળી. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્ત્રીઓને સ્ત્રીઓમાં કીર્તિ, શ્રી, વાક, મેઘા, સ્મૃતિ, ધૃતિ, ક્ષમાને પોતાની વિભૂતિ કહી છે. સ્ત્રી આવા બધા ગુણોથી સુસજ્જિત છે. સ્ત્રી પોતે ઈચ્છે તે કરી શકે છે. પુત્રી રૂપે, બહેન રૂપે, પત્ની રૂપે, માતા રૂપે તેનું એક આગવું સ્થાન છે. પરિવારમાં બધા જ સભ્યોને અનુકૂળ થઈ કુટુંબ વ્યવસ્થા ટકાવી રાખે છે. ઉમરાનું પૂજન, તુલસીને પાણી રેડવું, પક્ષીને ચણ નાખવું, કીડિયારું પૂરવું, વટસાવિત્રી વ્રત, નાગપાંચમ, બોળચોથ જેવા વ્રતો કરી અનેક પરંપરાને ટકાવી સંસ્કૃતિને આગળ વધારે છે. પોતાના સંતાનોમાં અનેક સંસ્કારો માતા જ દ્રઢ કરી શકે છે, જે જીવનના અનેક પગથિયે પોતાના સંતાનોને દિશા આપે છે. રામકૃષ્ણ, છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ જેવા અનેક મહાપુરુષોને તથા લક્ષ્મીબાઈ, અહલ્યાબાઈ જેવી વીરાંગનાઓને પણ જન્મ આપનારી એક સ્ત્રી જ છે. તો સ્ત્રી છે તે ધારે તે કરી શકે. જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. બાળકનો પહેલો શિક્ષક તેની માતા જ છે. સંતાનોના યોગ્ય ઘડતર દ્વારા રાષ્ટ્રને શ્રેષ્ઠ સપૂતોની ભેટ આપનાર નારી છે. આજે આપણે એ વિચારીએ છીએ કે સ્ત્રી દેશ માટે, રાષ્ટ્ર માટે શું કરી શકે? ઘરમાં રહીને પણ દેશના વિકાસમાં ઘણો મોટો ફાળો આપી શકે છે. ઘરની આજુબાજુ વૃક્ષારોપણ કરવું, પર્યાવરણની સુરક્ષા કરવી, પાણીની લાઇટની બચત કરવી, રાષ્ટ્ર પ્રત્યેની ફરજ એક નાગરિક તરીકેની ફરજ પૂરી કરવી, સ્વદેશી જીવનશૈલી અપનાવવી, આપણા જીવનશૈલીની જીવનશૈલીની અંદર ભાષા, ભૂષા, ભોજન, ભ્રમણ અને ભવન પ્રત્યેકમાં સ્વનો ભાવ જાગૃત કરી શકે છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો, પરિવાર ભાવના, હિન્દુ જીવનશૈલી વગેરે ઘણી બધી બાબતો છે જે સ્ત્રી ઘરમાં રહીને કરી શકે છે. પોતાના બાળકનું સંસ્કાર સિંચન એક સ્ત્રી કરી શકે છે. તો સ્ત્રી છે તે રાષ્ટ્રની આધારશિલા છે. આમ સ્ત્રી રાષ્ટ્ર નિર્માણમાં ખૂબ મોટું યોગદાન આપી શકે છે. તો સ્ત્રી છે તે આજે તો આપણે જોઈએ છે કે સ્ત્રી ક્યાં નથી પહોંચી. તો સ્ત્રી વિશે કહીએ આપણે તો ઘણું બધું છે, પરંતુ સ્ત્રી ધારે તે કરી શકે, પોતાના બાળકને જન્મ આપીને મહાન પણ બનાવી શકે છે. જય ભારત, ભારત માતા કી જય.